શહેરના આંજણા ફાર્મ વિસ્તારમાં આવેલી એક ખુલ્લી જગ્યા ભાડે રાખીને તેના પર પતરાના શેડ અને પાર્કિંગ બનાવીને ભાડે રાખનારને પાલિકામાં અરજી કરીને શેડ સહિત તોડાવી નાખવાની ધમકી આપી પચાસ હજારની ખંડણી વસૂલવા માટે ગયેલા સુરત શહેર કોંગ્રેસમાં માઇનોરિટી સેલના ઉપપ્રમુખ સહિત બે આરોપીને પોલીસે પકડી પાડ્યા હતા.
સુરતના સલાબતપુરા વિસ્તારમાં ખંડણીખોરીની એક ગંભીર ઘટના સામે આવી છે, જેમાં બિલ્ડિંગ બાંધકામના નામે વેપારીને ધમકી આપીને રૂપિયા દસ લાખની લાંચ માંગવામાં આવી હતી. પોલીસે કાર્યવાહી કરતા બે આરોપી નૂર શેખ અને સાદિક અલીને પકડી પાડ્યા છે. આરોપી નૂર શેખે ફરિયાદી પાસે બાંધકામ ન તોડવા માટે દસ લાખની માંગ કરી હતી અને પૈસા ન આપવા પર બાંધકામ તોડી નાખવાની ખુલ્લી ધમકી આપી હતી. આ કેસમાં ફરિયાદી પાસે બાંધકામની સંપૂર્ણ પરમિશન હોવા છતાં આરોપી નૂર શેખ સતત દબાણ કરીને મોટી રકમ માંગતો હતો. આ ઉપરાંત આરોપીએ ખોટી ખોટી અરજીઓ કરીને ફરિયાદીને વેપાર કરવા નહીં દઈએ તેવી ધમકીઓ આપી હતી અને વધુમાં રૂપિયા બે લાખની ખંડણીખોરીની માંગણી પણ કરી હતી. આ સાથે દર મહિને રૂપિયા પચાસ હજારનો હપ્તો ભરવાની પણ શરત પણ ફરિયાદી સામે રાખી હતી.
मुझे नूरू भाई चाइनीज़ जो है उमरवाड़े में रहने वाले, उनका फ़ोन मुझे आ रहा था बार बार एक महीने से कि भाई ये जो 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 तू काम कर रहा है पतरे का शेड बनाकर, ये इलीगल है। मैंने बोला भाई ये जगह हमारी खुद की प्राइवेट जगह है, भाड़े से ली हुई है, इसका भाड़ा कर रहा सब है। भाई बोलता है पतरे का बोले बांधकाम इलीगल होता है, बोले अगर तू पैसा मुझे नहीं देगा तो तेरा काम होएगा नहीं। और वहाँ हमारे काम करने वाले कम से कम सौ डेढ़ सौ लोग काम करते हैं वहाँ पर। बोले वहाँ पे व्यापार नहीं होगा, व्यापार करना है तो पैसा देना पड़ेगा। दस लाख रुपए की मांगनी करी थी, बोले दस लाख रुपए एक बार में दे दो शॉर्ट पेमेंट, या फिर दो लाख रुपए दे के हर महीने बीस हज़ार देने के। मैंने यहाँ फरियाद की सलाबतपुरा के अंदर, यहाँ पे मेरा काम हो गया एकदम अच्छे से, माशाअल्लाह अच्छा मेरा काम वहाँ पे हुआ है और मुझे यहाँ बहुत खुशी है कि मेरा यहाँ पे काम हो गया है। हाँ, वो यहाँ का आगेवान है, कांग्रेस का कार्यकर्ता है, इसकी धमकी देता था बार बार कि मैं कांग्रेस में काम, कांग्रेस का कार्यकर्ता हूँ, अगर तू नहीं देगा तो तेरा काम मैं बढ़ा दूंगा। बहुत लोगों के साथ किया है, पर लोग बोलते नहीं है, कोई सामने आता नहीं है। मैंने हिम्मत किया है, मैं आया हूँ। नहीं ऐसा धमकी नहीं दिया, बस ये बोला कि मैं कांग्रेस का कार्यकर्ता हूँ, अगर तू मेरे अगर तू मेरे बात नहीं मानेगा तो तेरी पीछे पटा दूंगा।
સલાબતપુરા ચીમની ટેકરા ખાતે રહેતા અને ભંગારનો ધંધો કરતા ફારૂક સફીયુદ્દીન શેખે આંજણા ફાર્મ ખાતે ચીકુવાડી એચટીસી ટુ ટેક્સટાઇલ માર્કેટની બાજુમાં આવેલી વસંત ગજેરાની ખુલ્લી જમીન ભાડે રાખી હતી. આ જમીન પર તેણે પતરાના શેડ બાંધીને ગોડાઉન તેમજ પાર્કિંગ બનાવ્યું હતું, જેને ભાડે આપીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. ઉમરવાડા ટેનામેન્ટમાં રહેતા અને શહેર કોંગ્રેસના માઇનોરિટી સેલના ઉપપ્રમુખ નૂર ઉર્ફે નૂર ચાઇનીઝ શકુર શેખે એકાદ મહિના પહેલા પાલિકામાં આ શેડ ગેરકાયદે બનાવ્યા હોવા બાબતે અરજી કરી હતી, જેથી પાલિકાના દબાણ ખાતાના કર્મચારીઓ સ્થળ પર ગયા હતા. જોકે ફારૂક શેખે પાલિકામાંથી તાત્કાલિક પરવાનગી લઈ લીધી હતી. બાદમાં નૂરે ફારૂકને કોલ કરીને તેરે કો અગર યહાં પે ધંધા કરના હૈ તો મેરે કો દસ લાખ રૂપિયા દેના પડેગા ઓર હર મહિને બીસ હજાર કા હપ્તા દેના પડેગા, વરના મેં પાલિકા મેં અરજી કરકે તેરે કો હેરાન કરતા રહૂંગા તેવી ધમકી આપી હતી. આરોપી સિદ્દીકી ફરિયાદી પાસે પૈસાની ઉઘરાણી કરવા ગયો હતો અને પૈસા લીધા બાદ પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો.
એક ફરિયાદી અમારે પાસે આવ્યા હતા ફરિયાદી ફારૂકભાઈ છે, એમણે આવીને એવી ફરિયાદ કરી કે એક વ્યક્તિ નુરુભાઈ શકુરભાઈ શેખ ઉર્ફે નુરુ ચાઇનીઝ અને એનો એક મિત્ર છે સાદિક અલી અબ્બાસ અલી પઠાણ, આ બંને એને પાસે ખંડણી માંગે છે. આજે ફરિયાદી છે એ પોતે ભંગારનો ધંધો કરે છે ખુલ્લા પ્લોટમાં. અગાઉ એણે ત્યાં નાનકડા શેડ્સ બનાવ્યા હતા પોતાના કામકાજ માટે, તો એ શેડ્સ આ જે નુરુ ચાઇનીઝ છે એણે એસએમસીમાં અરજી કરી હતી અને શેડ્સ એના તોડાવી નાખ્યા હતા, જેથી જે ફરિયાદી હતા એ ખૂબ ગભરાઈ ગયા હતા, એને ઘણું નુકસાન પણ થયું હતું. પછી એણે આને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું અને એમ કીધું હતું કે તારે અમને દસ લાખ રૂપિયા આપવા પડશે. ફરિયાદીએ આ બાબતે ખૂબ જ એના સાથે રકઝક કરી કે ભાઈ, મારે મારી પાસે આવી કોઈ કેપેસિટી નથી, આવી રીતના હું આપી ન શકું, તમે ગેરકાયદેસર માંગણી કરો છો.
ઉલ્લેખનીય છે કે એકાદ મહિના અગાઉ ઉધનાના માજી કોર્પોરેટર પ્રકાશ દેસાઈ પણ બાંધકામ તોડાવી નાખવાની ધમકી આપીને ખંડણી લેતા ઝડપાયા હતા. નૂર શાકભાજીવાળા પાસે પણ ઉઘરાણી કરતો હતો. નૂર પોતે કોંગ્રેસનો નેતા હોવાનું અને પાલિકામાં ઉપર સુધીની ઓળખાણ હોવાનું કહીને ઉમરવાડા અને લિંબાયત વિસ્તારમાં પાથરણાવાળા પાથરીને શાકભાજી વેચતા તેમજ છૂટક વેપાર કરતા નાના નાના વેપારીઓ પાસેથી પણ હપ્તા ઉઘરાવતો હતો. નૂર અગાઉ ચાઇનીઝની લારી ચલાવતો હતો. જોકે આરટીઆઈનો દુરુપયોગ કરતા શીખી જતા પોતાને સમાજસેવક ગણાવીને તોડપાણીનો વેપલો પણ શરૂ કરી દીધો હતો. જ્યારે સિદ્દીકી અગાઉ ગાર્મેન્ટની દુકાન ચલાવતો હતો અને તેણે પણ નૂર સાથે મળીને ખંડણીનો ધંધો શરૂ કરી દીધો હતો.